RUDAનો જે નકશો સોશ્યલ મીડિયામાં ફરતા નકલી નકશાને લઇને વકીલોની પ્રતિક્રિયા.
RUDAનો જે નકશો સોશિયલ મીડિયામાં ફરતા નકલી નકશાને લઈ વકીલોની પ્રતિક્રિયા સામે આવી છે, જો જેને લઈ રાજકોટ રેવન્યુ બાર સેક્રેટરી વિજય તોગડિયા અને સિનિયર એડવોકેટ દિલીપ પટેલે પ્રતિક્રિયા આપી છે. રૂડામાં ગામડાઓ ભેળવવામાં આવે તો જમીનની કિંમત ઘટી જાય, ગામડાના લોકો લાંબા સમય સુધી જમીન ન વેચી શકે. કૃત્ય કરવા પાછળ કારણ પોતાનો મલિન ઈરાદો પાર પાડવાનો હોઈ શકે છે. આવા તત્વો વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ તેવી વકીલોએ માંગ કરી છે. અહેવાલ Maa News, સંદીપ ચાવડા, રાજકોટ.
કીધું, એક નકશો જે જાહેર થયો છે, આ નકશાથી આમ જુઓ તો નાના અને ગરીબ ખેડૂતોને છેતરવા માટે જ આ આખો એક ષડયંત્ર રચાયું હોય એવું લાગે છે. કારણ કે રાજકોટ શહેર અને મોટા શહેરોમાં તો બધા વકીલોથી માંડીને બધા જાગૃત હોય છે, પણ એન can પ્રકારે આ જેને જમીન ખરીદવી હોય અને નાના ખેડૂતોને પાસેથી આ ખરીદવી હોય એવા લોકો દ્વારા એક ષડયંત્ર રચવામાં આવ્યું હોય એવું મને લાગે છે. રાજકોટ અને ગુજરાતમાં આવા અનેક ફ્રોડ બનતા રહે છે અને ફ્રોડ પ્રત્યે કદાચ આપણે બે દિવસ આ મીડિયામાં જોઈ કે ઓમાં જોઈ પણ એની ગંભીરતા નથી લેતા હોતા. ખરેખર તો પોલીસે પણ આવા ફ્રોડ પકડવા જોઈએ અને એના ઉપર એક્શન લેવા જોઈએ, જેથી આ ફ્રોડ કરનારા એન can પ્રકારે બચી ન શકે અને બને એટલા ઓછા ફ્રોડ થાય. આપણે જોઈએ છે હમણાં ફેસબુકો હેક થાય છે, બીજા ત્રીજા ફ્રોડ, અનેક જાતના ફ્રોડ છે, પણ કોઈ પોલીસ કે બીજા કોઈ મીડિયા ગમે એટલું આને સારા કામ દેખાડે પણ પોલીસ દ્વારા આને કોઈ એક્શન નથી લેવાતા. એટલે મારી વિનંતી છે કે પોલીસ આને એક્શન લે અને આવા જે પણ જેણે કર્યું હોય કૃત્ય એને પકડે અને એને કડકમાં કડક સજા કરાવે એવી વિનંતી.
જે એક નકશો વાયરલ થયો છે રૂડાનો, એનાથી ખેડૂતો સાથે સાથે ગ્રામ્ય વિસ્તાર વકીલ તરીકે.
અત્યારે હાલમાં હું રાજકોટ રેવન્યુ બાર એસોસિએશનના સેક્રેટરી તરીકે વિજય વિજય તોગડિયા મારું નામ છે. અને અને અમારે એક રાજકોટ રેવન્યુ બારનું એક નોલેજ ગ્રુપ ચાલે છે. ગઈકાલે અમારા નોલેજ ગ્રુપની અંદર એક નકશો વાયરલ થયો છે. સામાન્ય રીતે કોઈ પણ વસ્તુ અમારા અમારા ગ્રુપની અંદર આવે એટલે અમે એની તપાસ કરતા હોઈએ છીએ. ગઈકાલે જે નકશો જોયો ત્યાંથી જ અમને એવું લાગ્યું કે આની અંદર કંઈક ખોટું થયું એવું લાગે છે, કે આવો આવા કોઈ ન્યૂઝ નથી, ક્યાંયથી કોઈ માહિતી નથી, છતાં આ ગ્રુપની અંદર, કારણ કે એક હજાર પચીસ લોકોનું ગ્રુપ છે અત્યારે હાલમાં, અને આ ગ્રુપની અંદર આવા આવા ખોટા મેસેજ વાયરલ થાય જેના હિસાબે કોઈ ચોક્કસ લોકોના કોઈ ચોક્કસ ઈરાદાથી આ પાર પડેલું એવું લાગ્યું. એટલે અમને તપાસ કરી તો ખ્યાલ આવ્યો કે ખરેખર આ જે નકશો છે એ ખોટો છે અને કોઈ કોઈ વ્યક્તિએ પોતાનો ઈરાદો પાર પાડવા માટેનું આ કૃત્ય છે. કારણ કે ખોટા નકશા વાયરલ કરવાથી એવું બને કે ગ્રામ્ય વિસ્તારના જે ખેડૂતો છે એના મનની અંદર રૂડા આવી જવાથી જમીન લાંબા ગાળા સુધી વેચી શકાય નહીં, ઓછી કિંમતે વેચાય, જેના કારણોસર તેઓ આ વાયરલ નકશાને ધ્યાનમાં રાખીને ઘણી સાત ઘણા લોકો પોતે આ જમીન ખેડૂતો છે ઓછા ભાવમાં વેચી દે ગમે તે લોકોને.
જે કારણોસર અમુક લોકો જે ખરીદવા માંગતા હોય એવા લોકો દ્વારા આ કૃત્ય પાર પાડેલું હોય એવું અમને જાણવા મળેલ છે.
શું કાર્યવાહી થવી જોઈએ તમારા મતે?
આ બાબતને લઈને અમને એવું એવો ચોક્કસ ખ્યાલ છે કે આ કોઈ પોતાનો કોઈ ઈરાદો પાર પાડવા માટે જ આ કૃત્ય કરેલ છે. એટલે આ જે વાયરલ જેમના દ્વારા કરેલ છે તેમના ઉપર કડકમાં કડક સજા થવી જોઈએ અને એની તપાસ થવી જોઈએ અને આવા કૃત્ય કોણે કરેલ છે તેની ઊંડી તપાસ કરવી જોઈએ.